નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કારભારી સાથે બનેલી ઘટના વિશેની વાત. આવતીકાલે સાંજે રાજા રાવલજીના જામદારખાનામાંથી થોડા એક ઝવેરાતની હરાજી થવાની છે. ઝુંઝા ગામદારના શાળા દિલ્હીમાં નામાંકિત ઝવેરી હતા. તે આ હરાજીમાં ઊભા રહેવાને માટે સાંજની ગાડીમાં આવી પહોંચ્યા છે. સ્ટેશન પર રાજનું કોઈ વાહન હાજર ન જોવાથી મહેમાન ભાડે ઘોડાગાડી કરીને બનેવીના ઘરે ગયા. માન્યું કે કાગળ પહોંચ્યો નહીં હોય. ઘોડાગાડી શહેરની બજાર વચ્ચેથી નીકળી ત્યારે દુકાને દુકાનેથી ઝવેરીના અસ્વાગતની માર્મિક ચેષ્ટાઓ થતી ગઈ. પરંતુ હરાજી તો ઉઘાડે છોગ થવાની હતી, એથી સીધો તો કોઈ આક્ષેપ કોઈથી થઈ શકે તેવું હતું નહીં. કયો એવો માર્ગ છે કે જે માર્ગે કારભારી સાહેબ પોતાના શાળાને ખટાવશે? લોકોને ગમ ન પડી, પણ ગમ ન પડી તો શું થઈ ગયું? સાળો બનેવી કોઈક ને કોઈક ઇલમ અજમાવ્યા વિના કંઈ થોડા રહેવાના છે ને. કારભારી સાહેબને તો હવે જયફી બેઠી, જમાનો બદલાઈ ગયો, હવે એ લાંબુ નહીં ચલાવે. તો પછી જતા જતા થોડો ઘણો હાથ માર્યા વિના તો થોડાક જ રહેવાના રહે, તો એના જેવો હૈયાખોટો કોણ? તો તો એના કારભારમાં ધૂળ પડી. પણ ભાઈ, ડાયા માણસો બોલી ઉઠતા, હાથ મારવામાં હિંમત જોઈએ છે. હાથ કેમ મારવો તે તો ગોરા એડમિનિસ્ટ્રેટરો જ જાણે છે. આમ જુએ તો કડકાને કડકાને કડકા, તરવારની સજેલી ધાર જેવા, ને આમ નજર કરો તો 5 વર્ષે પેન્શન લઈને એ વિલાયતમાં જઈ મરે ત્યાં સુધી લીલા લહેર કરે મારા બેટા. શહેર જ્યારે કાળા ગોરા અમલદારોની આવી સરખામણી કરી રહ્યું હતું ને આપણા કાળાઓને એ ગોરા અમલદારોની જેમ સિફતથી ખાતા આવડતું નથી એવો ખેદજનક નિર્ણય થઈ રહેલ હતો, ત્યારે જૂજા કારભારીને ઘરે સાળો બનાવી પાટલા ઉપર બેસી વાળું કરતા હતા. કારભારીના પત્ની જશોદાબહેન શરીરે સોજા છતાં રસોડામાં રોટલી વણતા હતા. બહેનના ભાઈની નજર દરેક જમવા બેસનાર પરોણાની આદત હોય છે તે પ્રમાણે એ બહેનના ઘરની દિવાલો ઉપર અને ખૂણાઓમાં, આજુબાજુ, આરપાર બીજા ખંડોમાં સર્વત્ર ચૂપકીદીથી એ ભમતી હતી. થાળીમાં હજુ પીરસવાનું શરૂ થતું હતું. પરોણાના હાથના આંગળા ઉપર બે હીરા જડિત વીંટીઓ હતી. તે વડે થાળીના કાંઠા ઉપર એ ટકોરા મારી રહ્યા હતા. જમતા જમતા શાળા બનેવીની વચ્ચે એ આડી અવળી વાતો થઈ. તેમાં એકાદ બે વાર ઝવેરાતનો ઉલ્લેખ થયો. કુલ કેટલું હશે એનો કંઈ નેઠો જ નથી, નોંધ બોંધ રાખેલી જ નથી. રાવલજીની પેઢીના પેઢાન પેઢી એ જ રસમ ચાલી આવે છે કે હોય તેટલું તાળા ચાવીમાં પડ્યું રહે, જરૂર પડે ત્યારે વેચીને નાણાં કરવામાં આવે ને સગવડ હોય ત્યારે નવી ખરીદી કરીને ઉમેરવામાં આવે. તે સિવાય તો ભગવાન જાણે ને બીજો જાણે ચાવી રાખનારો.
દેશી રાજ્યોના જામદાર ખાનને વિશે આવું કહેવું એમાં અતિશયોક્તિ નથી. જામદાર ખાનના રત્ન હીરાના ને મોતી માણેકના ખજાના હંમેશા અકલિત તેમજ ભેદી જ રહેતા આવ્યા છે. એ અઢળક દોલતની ચાવીઓ કેવળ વિશ્વાસને જોરે જ સચવાતી આવે છે. એમાંથી પગ કે પાંખો કરી પલાયન થઈ જતા એ જવાહીરોને કોઈએ જાણ્યા નથી. જામદાર ખાનાની દુનિયા અતલ છે. એણે કંઈકને નિહાલ કર્યા છે. ફરી એકવાર અને પછી તો ફરી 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 વાર ઝવેરીએ બહેનના ઘરની ભીંતો નજરમાં લીધી. બનેવીને પણ ટીકી ટીકીને નિરીક્ષણ કર્યું. જૂજા કારભારીની ઉંમર તે વખતે 60 વર્ષની હતી. એની આંખોમાં ખીલનો રોગ ખૂબ જોર કરતો હતો ને બહેનના શરીરે સોજા ઉતરતા જ નહોતા. બહેનના 6-7 છોકરા રમીને ઘરમાં આવ્યા ત્યારે પણ મામાએ બધાને ધારી ધારી નિહાળ્યા. તે તમામના મોં પર, શરીર ઉપર, કપડામાં અને શણગારમાં ગરીબી બોલતી હતી. વાળું કરીને કારભારી આવતી કાલના લીલામની તૈયારીને માટે બહાર ગયા. સામી પરસાળે મહેમાનોને માટે રાખેલા ઓરડાની હિંડોળા ખાટે ઝવેરી લાંબુ અંગ કરી સૂતા હતા ને સામે એક ચાકડો નાખીને 50 વર્ષની વયના જશોદા બહેન ભાઈ સારું પાન ચોપડતા બેઠા. જશોદા ભાઈએ હોકો પીતે પીતે વાત કાઢી, તારું તો ઘર જોઈ જોઈને હું સળગી ગયો છું. હોય ભાઈ? જશોદા સમજી ગઈ. શું હોય ભાઈ? કામદારની આંખો જોવા બેઠી. તારું શરીર અટકી પડશે. છોકરા હજી નાના છે, પણ કામદારને કશો વિચાર જ ન આવે. કઈ જાતના માણસ હશે ભાઈ? જેવા છે તે મારે તો ગિરધર ગોપાળ સમાન જ છે. જૂના યુગના ભદ્રિક બહેને જવાબ દીધો, મને બીજું કાંઈ નથી લાગતું જશોદા, પણ આવતીકાલે પહેલી ને છેલ્લી તક જેવું છે. હું ક્યાં કહું છું કે કામદાર હરામી કરે કે લબાડી કરે? હું કશા છળ પ્રપંચની વાત કરતો નથી. રાજને એણે દેવામાં કશું બાકી નથી રાખ્યું. રાહુલજીને ગાદી અપાવવામાં એણે ગાંઠના ગોપીચંદન ખર્ચ્યા છે ને હવે શું રાહુલજીની પાસેથી થોડી કદર પણ ન કરાવી શકાય? બહેને જવાબમાં ફક્ત નિશ્વાસ નાખ્યો. એને જાજુ બોલતા આવડતું નહોતું. એ મુંડા નિશાસા નાખ્યા, તારા 5 છોકરા નહીં ઉછરે બાઈ, અને આ ત્રાંબા પિત્તળના ઠામડા એ વેચવા પડશે. એ માઠા દાડા તું દેખવાની, માટે મારું કયું માન. તે પછીની વાત ઘણા જ ધીમા અવાજે થઈ. મધરાતે કારભારી ઘેર આવ્યા ત્યારે પલંગ ઉપર એમના પગ દાબતા દાબતા જશોદાએ વાત ઉચ્ચારી. પ્રથમ તો વર્ણન ઘરની ગરીબી વિશે જ થવા લાગ્યું. નિર્ધન સ્વામીની છાયા જેવી પત્ની જશોદા, ઓછા બોલીને સંતોષી જશોદા આવી વાત વર્ષે 6 માસે એકાદ વાર ઉચ્ચારતી અને ઉચ્ચારતી ત્યારે સૂતો સૂતો સ્વામી પીઢ વયે પણ પત્નીના દેહમાં એ પોતાના પગની આંગળીઓ વડે ગલી પછી કરી અને ગરીબાઈની વાતમાંથી યૌવનનો રસ ચૂસતો. આજે બેઉ યુવાવસ્થાને ફરી એકવાર પોતાની પાસે તેડાવી.
રાજકાજમાં પ્રભાવશીલ અને ઉપાધિ મગ્ન રહેતો પતિ જો કોઈની જોડે ટીખળ કરતો હોત તો બસ ફક્ત આ જશોદાની જોડે, તે કોઈક વિરલ વેળાએ. આજે ટીખળની જરૂર પડી, કેમ કે જશોદા પુત્રી સાવિત્રીને બીજી વારનું આણું વળાવવાના ખર્ચની માર્મિક વાત કાઢી બેઠી હતી. પણ તું ચિંતા શાની કરે છે? ગિરધર ગોપાલની મૂર્તિને રોજ ટપકા કર્યા જ કરે છે, તે શું નાહકની? ઓલ્યો નરસાઈઓ ને મીરાને બોલણો કેવા દોંગા હતા, ફાવી ગયા. તો થોડીક હોશિયાર બનીને માગી લેને હાર બાર. પણ હું હારની જ વાત કરું છું. હાર તો મારો લાલ અનેક જુજવી રીતે આપે છે. કહે તને શી રીતે આપવાનો છે? હું તો માનું છું કે એણે જ મારા વાલાજીને જ મારા ભાઈને આજે અહીં મોકલેલ છે. કારભારીનું કુતૂહલ વધ્યું. જશોદા પતિને કોઈક અકળ સમસ્યાની ચાવી બતાવતી હોય તે પ્રકારે બોલી ગઈ, મારા ભાઈએ જ કહ્યું કે તમે તમારે કશાય ઊંડા પાણીમાં ન ઉતરો, ફક્ત આટલું કરો કે એના જેના સામી આંખો માંડે તેની ચિઠ્ઠી ઉખાડી નાખવી. શું શું? કારભારી આ સતજુગી સ્ત્રીના ગોટા પર રમૂજ પામતા હતા. એમ કે જામદાર ખાનું છે ને, તમે ત્યાં તમે નીલામ વખતે જાઓ ને તે લગરેક વહેલા જાઓ, મારા ભાઈને જોડે લઈ જાઓ, નંગો બતાવવા સારું લઈ જાઓ, ખરા ને? હા હા, એ જે નંગ ઉપર નજર માંડે, તમને ઈશારો કરે તે નંગ ઉપરથી તમારે ચિઠ્ઠી ઉખાડી નાખવી, એટલે એ નંગને લીલામમાં કોઈ માગે નહીં. પછી કાલે તમે ઘેર લઈ આવો. પછી મારો ભાઈ છે ને એ નંગો છે, બે ચાર નાના નંગ હશે તેનું મારો વાલોજી ગિરધર ગોપાલ 7 પેઢી સુધી ખાઈએ એટલું અપાવશે. કારભારીના પગના આંગળા પત્નીના શરીર ઉપર કોમળ સ્પર્શથી ફરી રહ્યા હતા, તે ધીમેથી બંધ રહ્યા. સ્ત્રીએ જોયું કે પતિને આ વાત કંઈક ગળે ઉતરતી જાય છે, એટલે એણે જેટલું કહેવાનું હતું તેની પૂર્તિ કરી. કોઈ કરતા કોઈને જાણ થવાની નથી, રાજમાં કોઈને આ વાતનો હિસાબ નથી, તમે એકલા જ બધું જાણો છો. અરે તમને ક્યાં ખબર છે કે કેટલા ફલાણા નંગ છે ને કેટલા ઢીકણા નંગ? અઢળક ખજાનો, ખજૂરાના 1000 પગ, એક ભાંગે 100 તૂટો આવી જવાનો. કાકભારીએ આંગળા સહેજ સંકોડી લીધા. જશોદા ફરી બોલી, તમે ભલે ને ગંગોત્રીના જળ જેવા નિર્મલ રહ્યા છો, પણ ગામ કાંઈ કહ્યા વિનાનું રહ્યું છે? ગામ તો તમામ ગપત ભંડારની કંઈક વાતો હાંકે છે. આમાંય જશ નથી ને આમાંય લાભ નથી. તો પછી મારો ભાઈ બિચારો કહે છે કે આવા હૈયા ફૂટા શા સારું થવું? કોણ જશના પોટલા બંધાવી દેવાનું છે? ને આમાં તો જામદારખાનામાંથી લેવું છે ને? એ ક્યાં કોઈની ચોરી છે? કારભારી પલંગ પરથી ખડા થયા. બોલ્યા ચાલ્યા વિના બહાર નીકળ્યા. ચોગાન ઓળંગીને સામી પરસાળે ચડ્યા. અવાજ કર્યો, નૌતમ ઝવેરી! મહેમાન જાગી ઉઠ્યા. કારભારી કશીક મસલત કરવા આવ્યા હશે એમ માન્યું. કહ્યું, પધારો ને, ક્યારે બહારથી આવ્યા? હું તમને કહેવા આવ્યો છું કે પરોઢિયાની 4 વાગ્યાની ટ્રેન છે, તમારે ટ્રેનમાં ઉપડવાનું છે. કેમ? ક્યાં? તમારે ઘરે. પણ લીલામમાં તમારે ઊભા રહેવાનું નથી. તમારા નામનો ભાગ એ સુદ્ધા કોઈ જોડે રાખવાનો નથી. એ તમારી પઢાવેલી બહેનને પણ તમારે જોડે લઈ જવાની છે. કેમ? કેમ? તમને ઝવેરાતના વેપારમાં જશોદા ઘણી જ મદદગાર થઈ પડશે. પણ બણ કશું જ નહીં. હું ઘોડાગાડીની વર્દી આપું છું, જશોદાને તૈયાર કરું છું. તમને પટાવાળો એ 3:45ને ટકોરે જગાડવા આવશે. એટલું કહીને કારભારી પોતાને ઓરડે ગયા. ત્યાંથી ઠંડીગાર હવાનું કાળજું વીંધીને આવા તૂટક સ્વરો ઝવેરીના કાનમાં પ્રવેશતા હતા. 30 વર્ષે તે મારું પડખું સેવ્યું. 30 વર્ષે ધીકું ધીક છે. હું ભૂલ્યો, કુળ ભૂલ્યો, જોવામાં ભૂલ્યો, સ્ત્રી મારી શત્રુ, મને ખબર નહોતી, જાત નહીં કજાત વગેરે વગેરે. પણ પણ ને બણ કશું નહીં, જાઓ પિયર. પણ ને બણ કશું જ નહીં, ચાવીઓ નહીં મળે. તોડો તાળા. એ જ ઘરમાં, એ જ પરસાર ઉપર 5 વર્ષ પછી આ જ બોલના ઘોષ ઉડી રહ્યા છે. બે અવાજો પૈકી એક અવાજ એનો એ જ છે. 5 ચોમાસાના પાણી આ બનાવ પર વરસી ગયા હતા. કારભારી વિશેષ જઈ બન્યા હતા. જશોદાને વધુ સોજા ચડાઈ હતા. જુવાન જૂથ પુત્રના અવસાનના જેવો મામલો મચી રહ્યો હતો. રાજના પોલીસ અધિકારી ફતેહખાન પોતાની ટુકડી લઈને એ કામદારના ઘર પર આવી ઊભા હતા. પોલીસને બહાર ખડી કરી ફતેહખાન અંદર લાચાર સ્વરે વિનય ધરીને કારભારીને સમજાવતા હતા. પણ સાહેબ, આપને ખાતરી છે તો પછી ચાવીઓ આપવામાં વાંધો શું છે? નહીં નહીં, ચાવીઓ નહીં આપું. મહારાજા રાવલજીનું જ એ આ મકાન છે, એની જ આ ધરતી છે. સુખેથી એ જડતી લઈ શકે છે, પણ તે તાળા તોડીને, મારી ચાવીઓ વતી તાળા ખોલીને નહીં. સાહેબ, પણ આમાં મારી કમબત છે. હું આપનું ફરજંદ, મારે ઉઠીને તાળા તોડવા જરૂર. રાખોલજી ઉઠીને પોતાના ફરજંદની ઝડતી લે છે. તો તમને શો વાંધો? તોડો. રાવલજીને કોઈએ ભરાવ્યું છે, તે તો અબગડી નીકળી જશે ને શર્મિંદા બનશે. સાહેબ, ફક્ત આપ જો, કશું જ બીજું બનવાનું નથી. ખાન સાહેબ, કારભારીનું શરીર ધ્રુજી ઉઠ્યું હતું.
તોડો તાળાને ગોતી લ્યો ગંઠો. એક પહેરણભર કારભારી ચોગાનમાં ઊભા રહ્યા. પરસાળને ખૂણે એના નાના ભાણેજડા એ રડારોળ કરતા હતા. જશોદા બે હાથ જોડીને વિનવતી હતી કે શા સારું તોડાવો છો? ચાવીઓ આપવામાં આપણું શું જાય છે? તું ઉઠીને મને ચાવી શિખામણ આપે છે? તું મને આવી શિખામણ આપે છે કે? કારભારીને સ્વરમાં ચિરાડો પડી રહી હતી. ફતેહખાને બહાર લઈ જઈ ત્રણ ચાર ઠેકાણે ટેલિફોન કર્યા. ભારે પગલે ઘરમાં આવ્યા. સાથે સીધી સિપાહીઓ હતા. મુખ્ય ઓરડામાં જઈ ફતેહખાને સિપાહીઓનો પહેલી પેટી બતાવી. એ પેટી ઉપર સિપાહીઓના હથોડા જે ક્ષણે પ્રથમવાર પટકાયા તે જ ઘડી એક સામટા 15 કુટુંબીઓના કંઠમાંથી કિકિયાટા ઉઠ્યા. રડારોળ ન સહેવાય તેવી બની. ફતેહખાન લડાઈમાં જઈ આવેલો કઠણ છાતીવાળો અફસર હતો, પણ આજથી 25 વર્ષે ઉપર એ કારભારીના ભર્યા ઘરના તાળા, રાજના દાગીનાની ચોરીના આળ સરસ છૂટે બનાવમાં જે ભેદકતા રહી હતી તે ભેદકતા યુદ્ધ ક્ષેત્રની કાપાકાપીમાં એને કદી જ નહોતી લાગી. સુવાવડી બે દીકરીઓ ભીંત સાથે શીર પટકવા લાગી ત્યારે ફતેહખાનથી ન જોવાયું. એણે કારભારી તરફ નજર કરી. ડોસા ચૂપચાપ અડગ ઊભા છે. ડોહાના કપાળ પર એક સામટા 10 હળ હાલતા હોય તેવી ઊંડી કરચલીઓ ખોદાઈ રહેલ છે. ડોસાની સફેદ પાંપણો એ આંખ ઉપર ઢળી પડેલ છે. ફતેહખાને જઈને કહ્યું, સાહેબ, આ દીકરીઓ તાજી સુવાવડી છે, એની તબિયતનો વિચાર કરો. રાવલજીની એ દીકરીઓ છે ને ખાન સાહેબ? રાવલજીને પણ ગમત માણવો હતો. હથોડાની ઝીંકા ઝીંક બોલી. એકવાર મર્યાદાનો પડદો તૂટ્યો પછી સિપાહીઓને ભાંગફોડની લજ્જત આવી. એ ભાંગફોડે એક કલાકમાં તો ઘરને ખેદાન મેદાન કર્યું. તૂટેલા પેટીઓને કબાટોથી લુગડા લત્તા ફેંદાઈ ફેંદાઈ આખા ઘરમાં ફેંકાયા. સામટી 50 ઠાઠડીઓના ખામણો વડે પથરાયેલા સ્મશાન જેવું ભીષણ દીવાનનું ઘર બની ગયું હતું. ફૂટ ફૂટ ઊંડી તો ઘરની જમીન ખોદાઈ ગઈ. ઘરની ચોપાસ ગામલોક સુનમુન જમા થયું હતું. ઓરડે ઓરડો ફેંદીને ફતેહખાન બહાર નીકળ્યા. કંઈ જ નથી સાહેબ, કહીને શર્મિંદા બન્યા. ત્યારે બહાર ઘોડાગાડીનો અવાજ સંચર સંભળાયો. ન્યાયાધીશ સાહેબ દોડતા એ બહાર આવ્યા. ફતેહખાન પ્રત્યે બોલી ઉઠ્યા, બહાર બાપુ પધારેલ છે, કહે છે કે જડતી બંધ કરો, ગઠો જડી ગયો છે. હે, ગઠો જડી ગયો? એક અવાજ સંભળાઈ ગયો. એ બોલનારી કારભારી સાહેબની સુવાવડી પુત્રી હતી. સૌનું લક્ષ્ય એ ત્યાં ગઠો જયો કે મારા બાપુએ નહોતો ચોર્યો કે? હે, નહોતો ચોર્યો કે? ચોર બીજા હતા કે? બાપુજીને અમથા અમથા ચાંતા ચૂંચ્યા કે? હે હે ત્રણ એવું બોલતી, હસતી, ચીસો પાડતી, રડતી, દાંતિયા કરતી સુવાવડી દીકરી નીચે પટકાઈ અને પરસાળના પથ્થરોએ એનું માથું ફોડી નાખ્યું ને વૃદ્ધ કારભારીએ માથું એ ખોળામાં લીધું ત્યારે એમાં જીવ નહોતો રહ્યો. મિત્રો, ઝવેરચંદ મેઘાણીએ નવલિકાઓમાંથી લેવામાં આવેલ વાત છે. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે.